હેલો પાટણ! તો પાટણવાસીઓ, આજે હું તમને મુલાકાત કરાવવાનો છું the secret કિચનની, જે માત્ર જસ્ટ બ્રાન્ડ નથી, આપણા ઇન્ડિયાનું નામ છે, જ્યાં તમને પાટણનું બેસ્ટ ઇન્ટિરિયર જોવા મળશે. તેની સાથે સાથે બેસ્ટ હાઇજીન તો ખરું જ. અને the secret kitchen એક ફેમસ બ્રાન્ડ છે, જેના ફાઉન્ડર ફેમસ શેફ છે. તમે જાણતા જ હશો, શેફ આનલ કોટક, જે માસ્ટર શેફમાં પણ આવેલા છે એઝ અ ગેસ્ટ રીતે. તો let's go guys, આપણે અંદરનું ઇન્ટિરિયરનું વોક અરાઉન્ડ કરીએ. અને હા, આપણું રેસ્ટોરન્ટ તમને સિક્રેટ ટ્વિસ્ટ દ્વારા નોર્થ ઇન્ડિયન ક્યુઝિનનો અનુભવ પણ કરાવે છે. અને કિચનની વાત કરીએ તો પાટણમાં એકમાત્ર કિચન છે જેનું ઇન્ટિરિયર પણ તમે બહારથી નિહાળી શકો છો. આપણા કિચનને ફાઇવ સ્ટાર હાઇજીન રેટિંગ મળેલું છે. અને અમારી જેમ એકવાર તમે ચાર મિત્રો ભેગા થઈને અવશ્ય આવજો, જેથી તમને આઈડિયા આવે કે બેસ્ટ અનલિમિટેડ લંચ કોને કહેવાય અને ક્વોલિટીમાં તમારે કંઈ જ જોવું નહીં પડે. તો ચલો મિત્રો, હું તમને ફૂડ મેકિંગ બતાવું. મિત્રો, હાઇજીનમાં ફાઇવ સ્ટાર એમને એમ નથી મળ્યા અમને. એના માટે બેસ્ટ ક્વોલિટીનું ફૂડ પ્રોવાઈડ કરવામાં આવે છે અને કોઈ જ જાતનું કોમ્પ્રોમાઇઝ કરવામાં આવતું નથી. તમે જોઈ શકો છો. અને ગાઈસ, અનલિમિટેડ લંચ અને ટેક અવે થાલી પણ તમારે અહીંયાથી અવેલેબલ મળી રહેશે. અને અહીંયા દરેક આઇટમ મોડર્ન ટ્વિસ્ટ પ્રમાણે સર્વ કરવામાં આવે છે. હું તો વેઇટ નથી કરી શકતો, તો હું તો મારી મીલ સ્ટાર્ટ કરું છું. અને જો મારા ઓપિનિયનથી મસ્ટ ટ્રાયની વાત કરું તો મટકા પનીર, રેશમી પરાઠા, પછી કચ્છી પાલક ચાટ, મોકટેલ અને રેડ વાઇન તો મસ્ટ ટ્રાય કરજો. અને પાટણ, જો તમે પણ ક્વોલિટીમાં માનતા હો તો the secret કિચનની મુલાકાત લેવાનું ભૂલતા જ નહીં. અને મિત્રો, આપણી પાસે બેન્કેટ હોલ પણ અવેલેબલ છે, જેની અંદર તમે બર્થડે સેલિબ્રેશન કરી શકો છો, બેબી શાવર કરી શકો છો, બીજા અન્ય પ્રકારના આયોજન તમે કરી શકો છો. અને એડ્રેસની વાત કરીએ તો Block A, third floor, Shiv Arcade, Padmnath Cross Road, Patan.